પાલનપુરના ચિત્રાસણી ગામે રક્ષાબંધનના તહેવારે વર્તારો જોવાનો પરંપરાગત અનોખો પ્રસંગ યોજાય છે, જેમાં ગામ લોકો ગામના ચોકમાં હળ ઊભું કરી તેના પર પાણી ભરેલા માટલા ફોડીને આવનારું વર્ષ કેવું જશે તેનો વર્તારો નક્કી કરે છે. આપણો ભારત દેશ અનેક માન્યતાઓ અને અનેક ધર્મોથી સંકળાયેલો તેમજ અનેકતામાં એકતામાં માનનારો દેશ છે, જેમાં દરેક ગામ લોકો વડીલો દ્વારા બતાવવામાં આવેલા પ્રસંગ પરંપરાઓથી ઉજવાતા હોય છે. કંઈક આવી છે પરંપરા પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામે જોવા મળી રહી છે, જ્યાં રક્ષાબંધનના તહેવારે ગામ લોકો એકત્ર થઈ ગામના ચોકમાં હળ ઊભું કરી તેના પર ગામના તળાવમાંથી પાણી ભરી માટલા ફોડે છે અને આ માટલા ફોડ્યા બાદ આવનારું વર્ષ કેવું જશે તેનો વર્તારો નક્કી કરે છે. આ જ પરંપરા મુજબ આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે પાલનપુરના ચિત્રાસણી ગામે વડીલો દ્વારા વર્તારો નક્કી કરવામાં આવ્યો હતો. જો કે હિન્દુ અને મુસ્લિમની જનસંખ્યા ધરાવતું આ ગામ વર્ષોથી આ પરંપરા નિભાવી રહ્યું છે. આ પ્રસંગમાં કોમી એકતા પણ જોવા મળતી હોય છે, જ્યાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો આ પ્રસંગમાં જોડાતા હોય છે. સાથે જ માટલા ફોડ્યા બાદ જે તેના ટુકડા છે તે ઘરે લઈ જઈને સંગ્રહ કરેલા અનાજમાં મૂકે છે. એમાં માન્યતા કંઈક એવી છે કે આ ટુકડા મૂકવાથી ઘરમાં અનાજનો જથ્થો ખૂટતો નથી. ચિત્રાસણી ગામના લોકો વર્ષોથી વડીલોની આ પરંપરા આજે જાળવી રાખી છે.